નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે કાંકરેજ તાલુકાના થરા પોલીસ સ્ટેશન વિસ્તારના માંડલા ગામમાં થયેલ ચોરીનો ભેદ ગણતરીના દિવસોમાં શોધી કાઢતી થરા પોલીસ. ઇન્ચાર્જ પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ મહેન્દ્ર બગડિયા સાહેબ, બનાસકાંઠા એસપી અક્ષય રાજ મકવાણા નાઓ મિલકત સંબંધિત ગુના ડિટેક્ટ કરવા સારું સૂચના અનુસાર દિયોદર મદદનીશ પોલીસ અધિક્ષક એસ આર માનકર નાવ માર્ગદર્શન હેઠળ થરા P S I R J Chaudhary, Thara police staff દ્વારા માંડલા ગામમાં અંબાજી માતાજીના મંદિર અને રામાપીર મંદિરમાં થયેલા ચોરીનો ભેદ, અનડિટેક્ટ ગુનો શોધવા પોકેટકોપ મોબાઈલ તથા ટેકનિકલ સોર્સને આધારે પ્રયત્નશીલ દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિજયકુમાર તેમજ હેડ કોન્સ્ટેબલ રસિકજી સંયુક્ત બાતમીના આધારે ગુનાના આરોપી ઉનસીમાં રહેતા સિદ્ધરાજ ઉર્ફે ગુડો સુંડાજી, ઉંમર વર્ષ બાવીસ, કાંકરેજવાળા, વિપુલજી બાબુજી ઠાકોર, ઉંમર વર્ષ બાવીસ, રહેઠાણ સુલતાનપુર, રાધનપુર, પાટણ જિલ્લો, નરેશજી રામજી ઠાકોર, ઉંમર વર્ષ એકવીસ, રહેઠાણ સિનાડ, રાધનપુર, પાટણવાળા નાઓને પકડી પાડી માંડલા ગામના અંબાજી માતાજી અને રામાપીર મંદિરનો ચોરીનો ભેદ ઉકેલવામાં આવ્યો. આરોપી પાસેથી મુદ્દામાલ રિકવર કરીને કાયદાકીય તપાસ હાથ ધરવામાં આવી. રિકવર ચાંદીની અંબાજી માતાજીની મૂર્તિ, ચાંદીનો સિંહ, પંચધાતુની અંબાજી માતાજીની મૂર્તિ, રોકડ રકમ રૂપિયા સત્તાવીસ હજાર પાંચસો દસ રૂપિયા, લોક તોડવા માટે લોખંડનો હાથો, મોટરસાયકલ, બાઇક બે તેઓ પાસેથી રિકવર મુદ્દામાલ કબજે લીધેલ. તેમજ પૂછપરછ દરમિયાન આરોપીનો ગુનાહિત પ્રવૃત્તિ સિદ્ધરાજ ઉર્ફે ગુડો દ્વારા સાણંદ પોલીસ સ્ટેશન બાઇક ચોરી, અંજાર પોલીસ સ્ટેશન બાઇક ચોરી, રાધનપુર પોલીસ સ્ટેશન બાઇક તેમજ નરેશજી સમી પોલીસ સ્ટેશન કેબલ ચોરી, સુરેન્દ્રનગર પોલીસ સ્ટેશન બાઇક ચોરી, કલોલ પોલીસ સ્ટેશન બાઇક ચોરી, રાધનપુર પોલીસ સ્ટેશન બાઇક ચોરીના ઇતિહાસ ધરાવે છે. થરા police station P S I R J Chaudhary, Vijaykumar, Rasikji અને રમેશભાઈ જેવો સ્ટાફ દ્વારા ચોરીનો ભેદ ઉકેલવામાં સફળતા મળી. અહેવાલ શ્રી વી કે ડાભાની, આરટીવી ન્યૂઝ.